જય માતાજી, સીતારામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. કેમ છો? મજામાં? મજામાં રહેશે મિત્રો. ફાઇનલી અમે નીકળી ગયા આજે હળવદ, હું ને મારા કાકા બે, ભરત કાકા. અને હળવદ એટલા માટે જવાનું, એક ગાડી જોવા જવાનું છે, લોડિંગ વાહન છે. કઈ ગાડી છે?
મેઘા.
ટાટાનું મોડલ છે, મેઘા ગાડી. મેઘા નામની ગાડી આવે ને, એ ગાડી આપણે જોવા જવાનું છે. અને આપણે દિઘડિયા વટી ગયા છીએ. બ્લોગ આપણે હંમેશા છે ને અધવચ્ચેથી શરૂઆત કરવી, કારણ કે એમાં મજા આવે. ઓલા ઘરે નીકળ્યું ને એટલે કાંઈ સવારમાં મગજનું કાંઈ ઠેકાણું હોય નહીં અને બધું એવું બધું હોય. એટલે આપણે હે ને આમ હાલતે આમ ઘોડો આમ ચડાવીને પછી જ આપણે ચાલુ કરવાનો બ્લોગ, પછી મજા આવે એમાં મનોરંજન કરવાની. બોલો હું તાત્કાલિક સવારમાં મૂડ હોય નહીં, જાગ્યા હોય ને બધું ક્યાં જવું કાંઈ નક્કી ન હોય ને બધું એવું બધું હાલે. ભરતભાઈ ડ્રાઇવિંગ કરે. ભરતભાઈ, શું કહેશો તમે?
ના ના, બરોબર છે. જો આ પ્લોટિંગ હળવદ સાઈડ કેવું લીલું, તમને હરિયાળું હરિયાળું દેખાય. ત્યાં બહાર નીકળો, અમારે તો 24 કલાક બહાર જ હોય.
રખડવાનું, હમણાં ગાડી ફરવા જ લીધે રખડ રખડ જ કરવાનું.
ગાડી લીધા પછી 1700 કિલોમીટર હાઈક નાખી.
એમાં અત્યારે એની માટે કમોતરા, એટલે ઓર્ડર બોર્ડર તો કાંઈ છે નહીં, એટલે રખડવાનું છે. હમણાં મહિનો ઉત્તરાયણ સુધી અમારે રખડ રખડ કરવાનું હે. ઉત્તરાયણ પછી કંઈક ધંધો ખુલે અમારો. અત્યારે તો ધંધો હે, પણ બધું આ રખડવાનો ધંધો હે. અત્યારે હળવદથી થોડા ઘણા છેટા એ અમે 15 કિલોમીટર કે 12 કિલોમીટર, 10 કિલોમીટર એવું કંઈક હશે છેટું.
હળવદની સીમનું જીરું તમે જોવો એટલે જોઈ જાઓ બધું.
હળવદની સીમમાં પહોંચી ગયા છીએ અને બી કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. ગાડી જોવા આવે ની, ગાડી લેવાની છે, એ તમને હમણાં બતાવશું કઈ ગાડી છે. ત્યાં જઈને હમણાં આપણે તમને બધું એની વિઝિટ કરાવશું, હળવદમાં એન્ટર થઈશું, બધું તમને બતાવશું. વિડીયોમાં તમે બનાવી દીધો. અને ગાડી આપણી અત્યારે હાલે અને રસ્તા તો બધે ખરાબ જ છે સરકારના પાપમાં. એક રસ્તો સારો ના, આપણને એમ થાય ન્યા ન્યા સારું, અહીંયા એવું છે, બધે મમરા ભરી એવું છે, રસ્તા ક્યાંય સારા છે નહીં. બરાબર, વિડીયોમાં બનાવી રહ્યો અને આગળ આગળ રોટાઈ રહ્યો. આ ખબડ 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 એવો રસ્તો છે, ખડબડ ખડબડ ખડબડ. જો નગરા આવા તૂટેલા નાળા ને બમ ને બધું આવે. જો આવો રસ્તો છે હળવદનો. આપણને એમ થાય અહીંયા સારું છે. અહીંયા મિત્રો, અહીંયા કેનલ નીકળી છે. આપણે વિસ્તારમાં ક્યાંય કેનલ હોતી નથી, પણ અહીંયા છે કેનલ. અને વાવેતરમાં બધાને લીલી વાડીઓ, કાંઈ ન ઘટે. બધાને પાણી પૂરતું, નર્મદાનું પાણી. અને અમારા વિસ્તારમાં કાંઈ એ બાજુ કાંઈ પાણી હોય નહીં, મોટરનું હોય. અને હળવદમાં એન્ટર થાઈશું હમણાં થોડીક જ વારમાં, પછી વિડીયો ચાલુ રાખવાનો આપણે, બરોબર? હળવદમાં એન્ટર થઈ ગયા છે. હળવદની નાની નાની બજારો ચાલુ થઈ ગઈ છે અને બિલ્ડિંગો ચાલુ થઈ ગઈ છે. હળવદ છે તાલુકો કે જિલ્લો છે? તાલુકો છે લગભગ, જિલ્લો નથી. આ જે જે હોય એ આપણે. આ એ જીનલ મોલ, જીનલ મોલ આવ્યો છે ને.
આગળનો પ્રોગ્રામ તો ખબર નહીં, ઓલા ભાઈને કઈ ક્યાં આવવાનું અમારે? ફોન તો કરી. આગળ સર્કલ આવે, આગળ સર્કલમાં હમણાં જોવી હમણાં શું થાય. ફાઇનલી સર્કલ આવી ગયું છે. સર્કલ હવે ઓલા ભાઈને આપણે ફોન કરવાનો છે કે હવે આગળની પ્રોગ્રામ શું છે. તો પેલા આને થોડીક સાઈઝ પાવાની, સાઈઝ કહી દેવી. સાઈઝ એટલે કે સીએનજી ગેસ નખાવાનો, થોડો ગેસ નખાઈ દેવી, પછી કંઈક કરવી આગળ. હા, એ બાયપાસ આવી અમદાવાદ વાળો ને માળિયા વાળો, અમે જ આવી અત્યારે સીએનજી પુરાવા. ગેસ થોડો પુરાવો પડે, ગેસ ફૂટી રહ્યો છે. ગેસ આગળ ક્યાંક આવે, આપણને નથી ખબર ક્યાં આવે છે. થોડીક દંદોડી કરાવી નાખ્યું એમાં. અત્યારે હાલ અમે એક ડેલો છે એમાં પહોંચ્યા છીએ, એટલે એમાં આપણે થોડુંક રિપેરિંગ કામ કરાવવાનું છે. ગાડીમાં થોડોક કાટ લાગી ગયો ને ત્યાં થોડુંક ટચિંગ કામ કરાવવાનું છે. જરા જરા જ છે, બહુ ઝાઝું નથી, નોર્મલ. એટલે ઓલા ભાઈ આવે છે એ કરી દે આપણને. હવે ટચિંગ કામ રહ્યું ને એ આપણે કરાવવાનું થોડુંક, જો અહીંયા દેખાય ને ખરાબ, એનું કામકાજ કરાવવાનું છે. એટલે એ ઓલો હમણાં છોકરો એક આવે છે, છોકરો આપણને કરી દેશે. બીજો ક્યાંય ફોલ્ટ નથી બહુ ઝાઝો, આપણે થોડું થોડું છે ટચિંગ, તો એ આપણને કરી દેશે. એક અહીંયા છે, બાકી તો થોડું થોડું છે, પણ એવું કાંઈ બહુ દેખાય એવું છે નહીં. આયા હી તો કરાવી લેવી, સ્પેશિયલ એની માટે ન થાય, સ્પેશિયલ આયા હી તો ગાડી જોવા આયા હી તો કરાવી લેવી. ટચિંગ કામ આપણું ચાલુ થઈ ગયું છે, છોટું એ કામ ઉપાડ્યું છે, ચાલુ કર્યું છે. હમ ટચિંગ કામ ધીરે ધીરે ચાલુ છે. તું ચાલુ રાખ, મેં વ્લોગ બના રહા હું મેરા. આપણું ટચિંગ કામ થઈ ગયું છે, જે આપણને કાળું થોડું દેખાતું હતું એ પૂરું કરી નાખ્યું છે. આવું ટચિંગ કામ થયું છે. ટચિંગ કામ આપણી ગાડીમાં ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. જે વાંહે આપણને કાળું દેખાતું હતું એ હવે કાળું દેખાય છે નહીં, ધોળું દેખાય છે બધું. આવું રાગે રાગે કર્યું ટચિંગ કામ. શીખવ છોકરા છે બધા. ફાઇનલી મિત્રો, આપણું જે ટચિંગ કામ હતું એ થઈ ગયું છે અને હવે રોડ ક્રોસ કરીને આપણે જે પેલા ચોકડી આવ્યા હતા નીને જવું પડશે.
કારણ કે ભાઈ ને આપણને ગાડી બતાવવા આવે, એમની જોઈ લેવી હવે એમની ગાડી જોઈને પછી નીકળવી. આપણે ગાડી જોઈને બીજું કંઈ કામ છે નહીં.
બસ સમજતા ગાડી.
ટચિંગ કામ કર્યું, 2 રૂપિયા લીધા, વાંધો નહીં. ટચિંગ કામ કર્યું, 2 લઈ ગયા તો એમાં શું છે? એ આપણા મમરા ભરે, આપણે કોકના ભરશું, બીજું શું? ખાલી 10 મિનિટનું કામ હતું તોય કે લાવો ભાઈ, આપણે દાંત કરીને દેવા પડે ભરતભાઈ.
દેવા પડે.
શંકાના સ્થાન છે જ નહીં કાંઈ. ચોકડી આવી જાય છે. ગેસ લખાવવાનો હતો પણ ગેસ ત્યાં હતો પણ ત્યાં બંધ હતું, એટલે આમ પાછું આગળ જવું પડશે અમારે. હા હે માળિયાવાળો હાઈવે અને આગળ ક્યાંક છે સીએનજી પંપ, ગોત્યું હવે એની બોર્ડ તો ક્યાંય દેખાતું નથી સીએનજીનું કે આટલા કિલોમીટર હાલો ને સીએનજી તમને આવશે. એચપીનો આવ્યો, ઓલા આગળ ઇન્ડિયન પંપમાં હોય, એચપીમાં ન હોય. સીએનજીના લોચા છે ભાઈ આ બધું તો બહુ. એચપી આવ્યો પણ એચપીની જગ્યાએ કાંઈ છે નહીં અત્યારે. અહીંયા તો પેટ્રોલ ડીઝલ છે ખાલી. તો ન્યાય ખૂટ્યો ન હોય સારું લાગે. આજ તો અમારે ગાડી પેટ્રોલમાં ફેટાવાની થાય છે. મળે તો થાય કે ખૂણે ખૂણે અત્યારે સીએનજીની સુવિધા છે. અહીંયા કઈ બોર્ડ બોર્ડ દેખાતું નથી પણ કદાચ હોવો જોઈએ. છે કાંઈ સીએનજી બીએનજી દેખાય? Indian petrol pump, Indian oil છે પણ સીએનજી નથી. આગળ જવા દો, હાલો આપણે.
2 કિલોમીટર થઈ ગયું.
હા કે મિત્રો આવ્યો નહીં, હવે આગળ ક્યાંક હોય તો જોઈએ. આઈસરનો શોરૂમ આવ્યો, ટ્રેક્ટરનો, ટ્રેક્ટર લેવાઈને આવી જજો હળવદમાં.
માર્કેટ.
પાછી રોન સાઈડ મૂકી એક જગ્યાએ ગયા, ત્યાં નથી. પાછો ન્યાય ખૂટેલો. હળવદમાં બહુ ગેસ નથી ક્યાંય મળતો, બહુ લોચાવાળું છે થોડુંક. સીએનજી પંપ બે ગોત્યા પણ બે જગ્યાએ કે ફેલ છે, નથી કે ચાલુ નથી ને એવું બધા રાંગા મારે આ લોકો. આપણે અજાણ્યા માણા પડવી. આઈસર કેમ એટલા બધા હે અહીંયા? ટ્રાન્સપોર્ટેશન એ કાંઈ? આપણે યાદપીમાં જવાનું હોય. અહીંયા પેટ્રોલ પંપ તો અહીંયા તો હતું સીએનજી, પણ અમે હાળું મગજમાં કાઢ નાખ્યું. મેં અહીંયા હશે કે નહીં હોય, હશે કે નહીં હોય, પણ અહીંયા ક્યાંય બોર્ડ મારેલું છે નહીં. જો અલ્લા પણ સામે રહ્યો. સાઈડમાં હે નાનું એવડું ટબકડું. જો અહીંયા ખાલી હે.
હે?
એટલે પ્રેશર નથી કે શું હે ભાઈ? પ્રેશર નથી?
ગાડી કેટલા વાગે આવી? 2 વાગે.
ગાડી આગળ હે આમ ક્યાંય આગળ શક્તિનગર. ઓકે, હાલો મમરા ભરાણા આપણે. હાલો, નથી હવે તો હળવદમાં સીએનજી નો ક્યાંય મેળ આવ્યો નથી. ખરેખરના દાંગા ત્યાં હે. સીએનજી નો ક્યાંય મેળ આવતો નથી હળવદમાં ભાઈ. ત્રણ ચાર પેટ્રોલ પંપ ફર્યા મેં. એ કે 2 કલાક પછી ગાડી આવે ને અમુક જગ્યાએ ખૂટી રહ્યો હોય. એ ભાઈ કે ગાડીનું કઈ નક્કી ન હોતું અમારે ક્યારે ગાડી આવે. એટલે આજ મમરા ભરાણા કર્યા કરના ને સીએનજી હજી બે ખૂટા છે. આપણે થાન રિટર્ન વયો જાય મેં, પણ એ ખોટી જોખમ આપણે શું લેવા લેવી જોઈએ? આ મળી જતું હોય તો ક્યાં આપણે કાંઈ ઉપાધિ છે? પણ હવે નથી મળતો તો કાંઈ એનું કોઈ સોલ્યુશન નથી. ભરતભાઈ, શું કેવું?
ના, બરોબર છે. રસ્તામાં હેરાન ન થવું પડે, મળી જાય.
કેવા જતે પણ
આનું કઈ નક્કી ના કહેવાય કેટલા ખૂટા કેટલા.
આમને કાંઈ ન કરે, આમને પેટ્રોલ પંપ બંધ કરી દેવાય. પેટ્રોલ ન મળતું હોય તો આનું શું કાંઈ રીઝન જ નહીં ને ભાઈ. પેટ્રોલ પંપ ન મળે, પેટ્રોલ પંપે સીએનજી ન મળે, તેનો કાંઈ રીઝન નહીં. હવે પાછા આપણે સર્કલ આવી ગયા છીએ. હવે શ્રીજી મોલ છે, એમાં આપણે જવાનું છે અને એ ભાઈની પછી મુલાકાત કરીને પછી કંઈક કરશું. તો ફાઇનલી મિત્રો, જે આપણે ગાડી જોવાની હતી ગાડી આપણને મળી જાય. ભરતભાઈ, શું કહેશો, આ તમારે લેવાની
બરોબર છે, આ જોઈએ આ ગાડી.
કેવી છે?
છે આ મીડિયમ છે.
કન્ડિશન છે રાગે રાગે. 2017નું મોડલ છે, મેઘા ટાટાની છે. અને જે આપણે ગાડી જોવાની હતી એ આવડી આ જ ગાડી જોવાની હતી. ગાડી આપણે જોઈ લીધી છે અને હવે આની પર આંટો મારવા આવ્યા છીએ. GJ 09 AU 1127, 11 આંકડાનો છે. દયાળુ જય સ્વામિનારાયણ. અને હવે ભાઈ યારે વાતચીત કરવી, ભાવમાં તો કે ફેરફાર નહીં થાય. 2017નું મોડલ છે, કન્ડિશન સારી છે, એવું કંઈ હાવ બહુ નાખી દીધા જેવું નથી. કિંમત છે આની 1,40,000 રૂપિયા. એટલે 1,40,000માં અત્યારે સારું બાઇક નથી આવતું. અને આપણે ગાડી લે, હે ભરતભાઈ, 1,40,000માં બાઇક માણ આવે. હા, તો ગાડી લેવાની 1,40,000માં બાઇક ના આવતું.
અરે ભાઈ, કાં તો એક ની ચાલીમાં એવા ભાવને ગોતતા હોય ને તમને કિશનભાઈ ખબર છે, ભરત કાકા.
અને આ તો સસ્તું ગોતવાનું, પછી કોકને ભરાવી હોતને દેવાનું. એટલે આ ગાડી લેવાની છે. ટાયર બે સારા છે વાયલા, પણ આગલા એક થોડાક મોરા છે, એ તો બદલાવ પડે એવું. તો આ એક ટાયર બદલાવા પડે એવું. માસડો બનાવેલો થોડો ખાધો છે, પણ આપણે મજૂરમાં હાંકવાની એટલે હાલે, આ નડે નહીં કાંઈ. આની એવરેજ કેટલી આવતી?
એવરેજ આવે એની 16-17.
16-17ની? તો નો મોંઘું પડે. પેટ્રોલ ડીઝલ?
ડીઝલ હો, પ્યોર ડીઝલ.
તો ગાડી કરી ચાલુ.
Bluetooth mode.
અને એને ડિસ્પ્લે આવી હવે કાંઈક. એન્જિન બંજન હજી સારું છે કા?
Mode.
એન્જિન અવાજ આમ રોક.
હા, એન્જિન અવાજ જુઓ, આટલી ગાજે નેવર દેવી ત્યારે આટલું ગાજે. ધુવાડો બુવાડો ન કાઢતો ને. હારી હારી હે ને ગાડી?
કાંઈ જોવાનું નહીં. ગાડીમાં કઈ ઘટે નહીં.
ગાડીમાં કાંઈ ન ઘટે. આપણે જો રેડી જ છે કમ્પ્લીટ. ઘોડો ચડાવી દેવાનો હે. ઓલા જો ભાઈ હરખા આવે ને એટલે આ ગાડીનો ભરતભાઈ કરે ડ્રાઇવિંગ. જો અત્યારે આંટો મારવા નીકળ્યા છે અને પાછા એ ભાઈ પાસે આવી છે.
હા, જોવા મામા મારે.
એને બધું સામે ગેટડા આવે જોઈજો, મમરા નો ભરાય પેલા છે ડમ્પર વાળા ભર્યા દીને, ડમ્પર વાળા બધા ઉલાઈ નાખ્યા.
ના ના, ભગવાન માતાજીની દયા છે.
આપણે એવું કાંઈ કરવાનું. 2000 ક્યારનું 100નું લાયસન્સ ને
હા, 2006 નું લાયસન્સ છે આપણે.
2016નું લાયસન્સ હે, પણ ભરતભાઈ ક્યાંય ટચ હજી કર્યું નથી.
હજી ક્યાંય ટચ થઈ જ ભગવાન માતાજીની દયા હતી. કોઈ હાલ નહીં માની ગયા કોઈ નો.
સારી છે ગાડી. ગાડી જોઈએ ને હવે આનું ડીલરશીપ કરવાની છે. ચા પાણી કરશું અને ભાઈ સાથે મળીને વાતચીત કરી લેવી, શું કે ભાઈનો પરિચય જોઈ લેવી. આ સવારના હળવદમાં હે ને ગોતવી હી, પણ કઈ મેળ નથી આવતો. સાંઈ શ્રદ્ધામાં હે. હવે ન્યા મેળ આવે તો આવે, લકર તો જાય માતાજી.
ન્યાય મેળ આવી
હવે પેટ્રોલમાં ગાડી હાંકવાની છે. અહીંયા અદાણીમાં હે લગભગ, અહીંયા હોવું જોઈએ. અહીંથી મારો આપણે રાઈટ
રાઈટ લેફ્ટ રાઈટ
શિવ છે તો ખરા. સીએનજી ઉંદરડા પીડ્યા એટલે વાત કરો તે.
ભરાઈ ગયું.
હા, ભરાવી દે તો આવડા લોકો પેટ્રોલ સીએનજી જે કાંઈ ભરાવતા હોય. ફાઇનલી જમવા રહ્યા મંગલ હોટલમાં. આપણે હળવદ હાઈવે માટે ટાઈમ થઈ ગયો મોડો, પણ હવે જમવું તો પડશે, એમાં કાંઈ હાલે એવું છે નહીં. જમવા બેસી જાય અને થોડીક વાર લાગશે. હવે ઘરે પહોંચતા લગભગ 3 વાગી જાય, 3-4 વાગી જાય, 5 વાગી જાય ઘરે પહોંચતા.
3 વાગે હવે રિટર્ન તો ક્યાં કામ.
રિટર્ન કંઈ કામ નથી, પણ એવો કંઈક ટાઈમ થાય છે. હવે જે થાય. ભાઈ લીધું સામેનું ટેબલ. ભરતભાઈ શું કહે છે?
બરોબર,
ગાડીનું સીમ થયું
ગાડી બરોબર છે, ગાડી ગમી છે.
તો સીમ થયું?
માલ તે મોહબ્બત હે.
માલ એ તો મોહબ્બત છે, એને જેવી વાત છે.
માલ, હા, માલ જોવો પડે ને.
છૂટા તમારી પાસે હોય તો ગાડી તાત્કાલિક તમને મળે એવું છે.
હા,
આ બધું એવું છે. હવે
જોઈને
જોઈને આવ્યા છીએ, હવે કંઈક વિચારી ગાડીનું કેમ થાય.
આગળ આગળ
ફાઇનલી જમવામાં આવી ગયું છે. બટેકાનું શાક છે, દાળનું છે, સેવ ટમેટા છે અને રોટલી છે. ખાવાનું ધીરે ધીરે ચાલુ કર્યું છે. ભરતભાઈ સામે લોંદા બોલાવે ખાવાના.
ખાવું જ પડે ભાઈ, એમાં ના હાલે.
એટલે કહું ગાડી મૂવીમાં હાટું થવું જ થાય, બાકી ખાઈ લેવું હે. ખાવા બેઠા. ભૂંગળા છે સલાડમાં, પછી ડુંગળી છે અને કાકડી છે. એટલે હરિહર કરી લેવી, હરિહર કરી લેવી ને હરિહર કરીને પછી આપણી સફર પાછી ચાલુ રહેશે. હવે પાછું આપણે ઘરે નીકળી જવાનું હે. હા, નથી રહેવાનું આપણે.
રિટર્ન ફાઇનલી ઓલા પણ આગળ મંદિરે અમે દિઘડિયા પહોંચી ગયા છીએ અને ઘણા ટાઈમથી એવી મનમાં ઈચ્છા હતી કે શક્તિમાના દર્શન કરવા. રિટર્નમાં અત્યારે અચાનક હુકમ થઈ ગયો શક્તિમાનો. આજે ફાઇનલી દર્શન કરશું શક્તિમાના મંદિરના. થોડીક જ વારમાં એન્ટર હરા હાઈવેમાંથી ગેટ આવે ડ્રાઈવર સાઈડ. હવે અહીંથી શક્તિમાના દર્શન કરશું.
બાબરા ભૂતના હારે હારે કરાવે.
હા, બાબરા ભૂતનાય કરાવશું. દિઘડીએ દી ઉગાડ્યો એ આ શક્તિમાનું મંદિર. શક્તિધામ આપનું હાર્દિક સ્વાગત કરે દિઘડિયા.
હા.
હા, એ દિઘડિયા. અહીંથી એન્ટર થાવ એટલે મિત્રો જૂનું અને જાણીતું મંદિર દિઘડિયા શક્તિધામ. આપણે ન થાય કોઈ દી, પહેલી વાર આવ્યા આપણે. એક માન્યતા તો હશે, એકાદ વારે મેરો બેરો ભરાતો હશે, રવિવાર શુક્રવાર એવું કંઈક હશે. તો ફાઇનલી મંદિરે આવી ગયા મિત્રો. શક્તિમાનું મંદિર છે આ દિઘડિયા. જય શક્તિમાં. હા હે મિત્રો, પ્રાચીન અને જૂનું જાણીતું મંદિર. આપણે કોઈ દી આવ્યા ના, પહેલી વાર આવ્યા, દર્શન કરાવી તમને. અંદર જો કેમેરો એલાઉડ હોય તો. તો મિત્રો ફાઇનલી દર્શન કરી લીધા છે શક્તિમાના ને મંદિરમાં કંઈ વિડીયોગ્રાફીની એવી કંઈ મનાય નથી, પણ મેં એક ફોટો પાડ્યો છે. પણ ફાઇનલી શક્તિમાના દર્શન કરી લીધા છે દિઘડિયા.
નીકળવી.
ઘણા ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે દિઘડિયા દર્શન કરવા શક્તિમાના, અને આજ એ મનોકામના પૂરી થઈ ગઈ. દર્શન થઈ ગયા અને હવે ધીરે ધીરે આપણે નીકળશું. શક્તિમાના દર્શન થઈ ગયા. અહીંયા મિત્રો એક વડ છે મસ્ત મજાનો, ક્યારેક કોક આવ્યા હોય તો એમને ખબર હોય કે અહીંયા વડ છે. અને શક્તિમાના દર્શન કર્યા ને હવે અમારે હરા અહીંથી 8 કિલોમીટર રહ્યું છે. 8 કિલોમીટર પછી ઉલપરે હજી અમારે 28-30 કિલોમીટર, ટોટલ અમારે 70-80 કિલોમીટર જેવું આ થઈ ગયું અમારા ગામથી. ધીરે ધીરે નીકળ્યું. હાલો, નીંદર ચડી હતી થોડી થોડી. હે,
આગળની સફર આપણે ચાલુ રાખી.
આગળની સફર આપણી ચાલુ રહેશે હમણાં. મિત્રો રિટર્ન આપણે વગડિયા પહોંચી ગયા અને વગડિયા પાટાવારી મેલડીમાં ટ્રાફિક જામ થઈ ગયું. ક્યાં સુધી ટ્રાફિક જામ એ કાંઈ આમાં દેખાતું નથી. ટ્રાફિક જામ થઈ ગયું પાકું, ફૂલે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું. અને હું 3 ટ્રેનો કાઢી ઉપરા ઉપર, એટલે ટ્રાફિક થોડુંક જામ થઈ ગયું. અમે આ હલવાણા આવી આયા હે વેલડીવાળું મંદિર, આ ઉપર ધજા દેખાય. હા, ટ્રેનમાં તો જવું તો ન વારો આવે. પછી ક્યારેક રાખશે, નીકળવા જ ન દીધા આ લોકોએ. હું હલવાડ દીધા એને.
હા, હે મેલડીમાં ફાટક ને અહીંયા જો ફૂલ ગળદી થઈ જઈ અત્યારે. 15-20 મિનિટ થઈ, અત્યારે વારો આવ્યો અમારો બહાર નીકળવાનો. જય પાટાવાળા મેલડીમાં, લાજ રાખજો. એટલે દર્શન કરવા ના કેટલા
થોડી હોન્ડા હાકે એટલે આમ શું હોય?
છોડી વાંડા હાકે તે જ વિચાર્યું આપણે હાંકી હતી, હાકે નહીં. વાંડા સામાન્ય વસ્તુ, ગાડીઓ, બુલેટ બધું હાંકે અત્યારે, આપણે ન હાંકે. શેરડીને ભારા ઉતારે, તમારે ખાવા હોય તો આવી જજો બગડીએ ચોકડીઓ. આપણા લોકો જો ભારા ઉતારે.